નમસ્કાર મિત્રો, હું નીરજ, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હું આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જેમાં સારા વરસાદની સંભાવના છે. તો આપણે આઈએમડી એટલે કે હવામાન વિભાગ દ્વારા જે મેપ બહાર પાડવામાં આવ્યો છે તેના પરથી સમજશી કે ક્યાં વરસાદ સારો પડવાનો છે અને કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં હેવી રેન અલર્ટ આપવામાં આવી છે, એટલે ઓરેન્જ અલર્ટને નીચેના બાજુ જોવા જાય તો ગોવા છે, અહીંયા રેડ અલર્ટને આપવામાં આવ્યું છે. તો ઉપર ગુજરાત હેવી રેન અને જોવા જઈએ તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. અને વાત કરીએ અમુક બીજા જિલ્લાઓની કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે, તો આપણા ભારતનો મેપ પ્રમાણે જો ઓરેન્જ એલર્ટ છે ત્યાં અમુક અમુક બીજા રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે અને આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને માછીમારોને દરિયો ના ખેડવાની સૂચના અપાઈ છે. આપણે ચાલો મિત્રો, આઈએમડીના મેપ પ્રમાણે જોઈએ કે અત્યારે વરસાદ ક્યાં વરસી રહ્યો છે. તો આપણે ગુજરાતમાં જોવા જઈએ તો જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. જે આપણે સ્ક્રીન ઉપર દેખાય છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. તો હું તમને ઝૂમ કરીને બતાવીશ. તો મિત્રો, તમને જે રેડ ટપકા દેખાઈ રહ્યા છે ત્યાં સારો અને હેવી રેન અલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતમાં સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં અત્યારના સમય પણ વરસાદ પડી રહ્યો છે. એટલે તો આપણે મિત્રો જોઈએ કે ગુજરાતમાં ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, ગાંધીધામ છે, ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો હું તમને આ ડે સાત એટલે કે સત્તર આઠ બે હજાર પચીસનું તો આપણે જોયું કે આજની પરિસ્થિતિ કઈ પ્રમાણે છે. અને તો આપણે જે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે ત્યાં ટપકા દેખાય છે ત્યાં સારો અને હેવી રેન અલર્ટ આપવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં ત્યાં સારો વરસાદ પડશે અને એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આપણે જોયું એ પ્રમાણે સારા વરસાદની સંભાવના આવતીકાલે કે એટલે કે અઢાર, ઓગણીસ અને વીસ તારીખે સારા વરસાદની સંભાવના છે અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી શકે અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, પશ્ચિમ ગુજરાત ત્યાં પણ સારો વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો તમને ખબર પડી ગઈ છે કે વરસાદની પરિસ્થિતિ શું રહેવાની છે તમારા જિલ્લામાં. તો અને કમેન્ટમાં તમારો જિલ્લામાં કેવો વરસાદ છે તે પણ જણાવજો. તો મળીએ બીજા વિડીયોમાં.